birthday.
ને હાલે આમે લઈ લે ને.
મિત્રો, જોઈ શકો છો કેટલી બધી લાઈટો શરૂ થઈ ગઈ છે.
ફ્લેશ લાઈટ થઈ ગઈ છે.
જો.
તો જો ફોન આગળ રાખો ને કઈ.
એ મહારાજ, તમે એક વાર.
હાલો મિત્રો, મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગે છે 9:30 જેવું થયું છે અને આપણે જવાનું છે અત્યારે birthday party માં. આ તે આપણે વાડીમાં birthday party છે એટલે ફૂલ મોજ આવશે. હવે તો ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહેજો. આપણે અત્યારે birthday party માં જવાના છે. આપણી દુકાન છે એની માથે કારખાનું છે ને આ એક શેઠનો birthday છે તો આપણને આમંત્રણ આવી છે. ચાલો તો મિત્રો, અત્યારે જાવી. મારા પપ્પા અને હું આપણે રેડી થઈ ગયા છીએ. ચાલો અત્યારે જાવી. ચાલો મિત્રો, અત્યારે જો મારા મમ્મી આવું કાંઈક પહેરી લીધું છે, સ્કેટિંગ જેવું છે, ગોળ ગોળ ફેરા કરે. અને એક ખુશખબરીની વાત છે, મારા મમ્મીના આજે birthday છે. કા મમ્મી, happy birthday! કોમેન્ટમાં કહી દેજો happy birthday. Thank you. હાલો તો મિત્રો, અત્યારે જાવી. મિત્રો, અત્યારે જો અપુક્કા આપણને મળી ગયા છે અને આ દેવાભાઈ જો એ મને અત્યારે ના પાડી જાય વ્લોગ ન ઉતારતો. વ્લોગ તો ઉતારા છે ભાઈ. જે ડબલ ઇન્ડિકેટર શરૂ કરી દીધા અને આપણે જવાનું છે. હાલો બુક્કા, અત્યારે જાવી ને. મિત્રો, અત્યારે જો આપણને બે શબ્દ કે હું કયો તો હું કહો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હું ભાઈ, હું કહું? હા, લાઈક નું સબસ્ક્રાઇબ કરતા નહીં મારા ભાઈને.
હા, આ ડાન્સર છે મોટા કા ડાન્સર છો ને તમે? જો જો, શરૂ ગાડી ડિસ્કો કરવા માટે. મિત્રો, આપણે પગી ગયા છે તારે વાડિયા. જો.
બાબુભાઈ શેઠ નો birthday ઉજવો.
તો મિત્રો, આ બાબુભાઈ શેઠ નો આજે birthday છે. જો કેક લાવી નાખી છે. સત્યરાજભાઈ આને ઓળખતા છે. સામે અત્યારે એક ફટાકડો ફૂટ્યો.
દેવો તમારો ઓલો નાખી દે.
આ દેવાભાઈ જો અત્યારે બધા આવી ગયા છે. અત્યારે બાબુ શેઠ નો અત્યારે birthday ઉજવવાનો છે. મિત્રો, જોઈ શકો છો કેટલી બધી લાઈટો શરૂ થઈ ગઈ છે.
ફ્લેશ લાઈટ થઈ ગઈ છે.
જો.
તો જો ફોન આગળ રાખો ને કઈ.
એ મહારાજ, તમે એક વાર રાખો, આમાં સારું આવે છે. એક વાર વહી જાવ હાલો.
અત્યારે જો.
પૂરો વહી જાવ.
હાલો, happy birthday તો કયો ભાઈ.
birthday.
ને હાલે આમે લઈ લે ને. બસ.
happy birthday
અને આ ભાઈ કેવી મસ્તની લાઇટિંગ ચોંટાડી જો માથે.
અરે કેતનભાઈ.
મિત્રો, અત્યારે આવી ગયા છે અમારા પપ્પા જો.
તો પેલા પાડી દે ભાઈ.
ઉભો રહેજો.
હું આ લઈ લઉં બરાબર તમારે. જરીક કોણ જરીક.
એ ડાયરેક્ટ ઓલું તું પાડ્યું.
હાલો, થોડોક વધારે આપો.
આગળ
હા, મહારાજને વધારે દેવાનું હોય.
અત્યારે ડાન્સર ભાઈ આવી ગયા. અત્યારે આપણે આ લાઇટ પહેલી લીધી છે વિડીયો ઉતારવા. જો, સરસ મજાનો વિડીયો ઉતારવા આપણે લાઇટ લઈ લીધી છે. આ કેમેરામેન અત્યારે ફ્લેશ લાઇટ લઈને ઊભા.
એ ભાઈ કેમેરા.
હે મિત્રો, અત્યારે કેક કર लूट मची है. ये देखो, कटिंग कर रहे हैं हमारे अपू काका, कटिंग कर रहे हैं और ये सब ले रहे हैं केक केक. આ દેવા ભાઈ જો.
એ કરે કટકો.
હું કટકો કરે હે.
ઓલી ઓલી લાઈટ ક્યાં ગઈ? લાવો.
આપણે થોડુંક ખાઈ લેવી.
લાઈનમાં બધા ઉભા રહ્યો, બધા લાઈનમાં એક.
ફોટો પાડવો છે ને?
હા, પાડવાનો. હા, છે જ તે ને મોટો સબસ્ક્રાઇબર. ભલે રે, પણ બધા એક લાઈનમાં ઉભા રહે એક.
આ બધા આપણનો રોલ કરે. ખાઈ લીધી ને?
લાવો બધા બધા ઉપર.
ભાઈ, ચેતનને આપી દો.
આપણા વડીલ કારખાનાના, બરાબર.
આ
અને આ ભાઈ છે ને અમારા અમથાભાઈ છે, અમથાભાઈ.
કેમ?
હું બોલું છું ભોળા દાદા.
મજા આવતી. હા,
અને આ સ્પેશિયલ અમારી વાડીની સામે વાડી છે. બેયને બાંધણું બહુ થાય, બહુ બાંધણું થાય છે. અમારી વાડીમાંથી હાલે કેમ અમથો ભાઈ? હા, એ આ ભાઈ અલ્પેશભાઈ, હા, એ આ ભાઈ પોતે.
મજા આવે ને.
હાલો,
કાલ ચડાઈ દીધી હવે યુટ્યુબમાં દાદા.
મજા આવી ગયા હે?
તમે કાલે યુટ્યુબ માં આવી જાઓ, યુટ્યુબ માં આવી જાઓ.
અરે તું એમ કે નહીં હે?
દાદા જોઈ લે કેમ દાદા?
તો હા, મને પણ આવડતું
તો આ દાદા દેખાય ને એટલે તમારે વાત સાંભળવાની એને.
હા, એ તો બરોબર છે.
હે મિત્રો, તમે જોઈ શકો છો
લાલભાઈ.
આપણી આ દાળ આવી ગઈ છે. જો તાર મારા પપ્પા અત્યારે બે ગયા છે. આ જો ફોટો દેખાડે, કેવો મસ્ત નો પાડ્યો હું તમે તો.
કેમ મસ્ત પડ્યો?
અત્યારે જો બે ગયા. તો મિત્રો, અત્યારે અપુકા અલગ અત્યારે ન બેવું જમવાના.
આપણે હમણાં બે આ બધા જમી લઈ પછી આપણે જમી લઈએ.
આ બધા જમી લે પછી આપણે જમી લેવી. આપણે પીરસવાનું છે ને, આપણે પીરસવાનું કામ કરીએ. દેવા ભાઈ.
હા ભાઈ, ઢોળાભાઈ.
મિત્રો, આ ખાખરા છે, દાળના ખાખરાની પાર્ટી કરવાની. તો મિત્રો, આ સલાડ છે, કોકે બનાવેલો, આપણે ટેસ્ટ મારવી કા
બનાવીને કોક હોઈ ગયું તો ખાવાનું આપણે.
બનાવીને કોઈ કાંઈ મેકતું ગયું તો આપણે ખાઈ લેવી નવરા નવરા.
તમને કેનો હક નથી.
મિત્રો, અત્યારે જો અબુકા ભવિષ્ય,
આગળ જાતું હોય.
અબુકા ભવિષ્યવાણી કરો. હવે હું કરો તો કોણ જીતશે એની ભવિષ્યવાણી કરો.
હા, તો ઇન્ડિયા જીતી ગયું.
ઇન્ડિયા જીતે જીતે ને જીતે જા, જીતે જીતે ને જીતે જા.
જીતી ગયો હે? હોય 100%.
ઓનિયન સાથે છે, હવે તો પછી જીતે.
પાક્કું.
તો મિત્રો, તમારે જોઈ લેવાનું, ઇન્ડિયા જીતી ગયું કા.
જીતી ગયું.
રાતના અત્યારે 9:30 જેવું થયું છે, 10:30, 10:30 જેવું થયું છે.
10:30.
ઇન્ડિયા જીતી ગયું કા. આપણે અત્યારે જમવા બેસી ગયા છીએ. આ ભાઈ અત્યારે આપણું પીરસે છે જો.
હાય
હાય, હું બોલો તો.
Hi everybody.
Hi everybody. મિત્રો, અત્યારે ગોપાલભાઈ ને આપણે પૂછવા જઈએ.
દૂધ નાખી દો, ડીશ એટલે મેં ગયો લાલભાઈ ઉપર.
નાખો ગોપાલભાઈ.
ના ના, આટલું તો ખાધું, હવે ખાવા દે ને.
આમાં પૂરું તારે.
મેં તો હજી જોહે, તમારા શરીર પ્રમાણે મેં કીધું હજી જોહે.
તમારે બધા કરતા વધારે ખાધું હો પાછું.
કાંઈ નથી થતું.
પણ ખાય છે બસાડા.
હે, પરાણે ખાય છે. કેવા કોને જવું જો ઓત તારે ખાઈને ખાઈને ખાઈ હોય. મિત્રો, અત્યારે જો આ ભાઈ અત્યારે તપેલું ધોવે છે.
હા હા ભાઈ, તો પેલું દોવે છે.
હવે ઘણા કાકા આવી, ઘણા કાકા
ઘના કાકા છે આપણા. જો તમે ફેસ જોઈ લો છો, આ ઘના કાકા છે, ખૂબ મહેનત કર. ઘના કાકા, બધું ઘના કાકા કે ધના કાકા.
પાછો માવો આપજે.
માવો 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 કઈ ગયો, થોડોક ચડાવે તો હરખું ધોવાય. જો આપડો આ કવો છે, કવડો ઊંડો છે. જો કવો અત્યારે કઈ દેખાતું નહીં હોય કવામાં.
ના હોય તો આવી જાવ.
હાલે આમાં નાખો.
અત્યારે એ કવો છે, સાફ કરે, પડતા નહીં હો.
અરે
તરતા આવડે છે ને? કા
ઘરના ના થયું ના થવાય.
હાફ હાફ આવડે, થોડુંક થોડુંક દોયડું નાખશું. આ ડોલનો દોયડું હાલી છે.
હાલાને ભલે
બાને દો.
અપુકાય ઊભા ના.
પેલા ને ભલે.
આપણી વાડી છે મસ્તની, સરસ મજાની. જોઈ શકો છો આ ટ્રેક્ટરની નાની એવી બોગી અહીંથી શરૂ થઈને ઓલી પૂરી થઈ છે. જો એટલી જ છે, અહીંથી શરૂ થઈને આ પૂરી થઈ જાય. મિત્રો, અત્યારે ચેનલ સર્ચ કરી દીધી છે. જો આ ચેનલમાં તમે વિડીયોમાં આવી જાઓ. કાલે મેકું કે ન મેકું? નહીં, એટલે હાથ પાડે છે, એટલે આપણે મેકવાનો છે. અત્યારે અપકા જો આ પાણી ભરીને આપણે અત્યારે આમ ઓલા વાસણ પડ્યા નહીં ધોવાના છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે પાર્ટી વાલ્ટી પૂરી કરી આવી ગયા છે. થોડા પીવા આવી ગયા છે. જો
તેનું કામ તો મને ન ખબર.
જેવા કઈ પીવાની.
કઈ છે આ બધી છે, જોરી નામ છે ના.
પાઇનેપલ હશે.
એક મસાલા પાઇનેપલ હાદી જલજીરા ચાર. તારે?
હાદી.
પાઇનેપલ
પાઇનેપલ, એ પાઇનેપલ કરી નાખો તો.
પાઇનેપલ.
હા, કા હે બોક્કા, તમારી કઈ છે?
મસાલા દોઈ નાખજો.
મસાલા તમે તો અત્યારે પી લેવી સોડા.
Pineapple pineapple pineapple
આયા pineapple તે તો બહુ કરી હો ભાઈ. તો અત્યારે દેવાભાઈની પાઇનેપલ આવી ગઈ છે અને અડધી પી ગયા, બોલો, આવીને તરત પી ગયા એ તો.
પાઇનેપલ.
અબુક્કા અત્યારે મસાલા પીવે છે, જો એની સ્ટ્રોંગ મસાલા જોઈ લો, સ્ટ્રોંગ કહેવાય. હા.